સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહેણાંકી મકાનમાં ફરી એકવાર ગાબડું પડતા નબળી કક્ષાની કામગીરી થઈ હોવાની ચાડી ફૂંકી. સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહેણાંકને સોંપવામાં આવ્યા એના ત્રણ વર્ષ જેવો સમય થયો છે. આ ટૂંકા ગાળામાં વારંવાર નબળી બાંધકામના કારણે છતમાંથી ગાબડા પડવા સહિતની નબળી કામગીરીના પ્રશ્નો ઉઠવા પામ્યા છે. ત્યારે ફરી એક વખત પ્રધાનમંત્રી આવાસ યોજનાના બ્લોક નંબર બીના રહેણાંકમાં રસોડામાં છતનું ગાબડું પડતા નુકસાન થવા પામ્યું હતું. જોકે આ બનાવમાં એક માજીને ઈજા થવા પામી હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું.
મેં કીધું કોકનું ઘરે થયું ધક ધક બાપા.
ગયા એ લોકો આવીને અને ઘરની આખી મારી પથારી ફેરવી દીધી આખી. જો લાજ ન ખવડાવે, લાજ ન ખવડાવે.
અને આવું તમને ઘણું બતાવો. હાલો.
કરી હું મારું નામ મહેશભાઈ કાનજીભાઈ સોલંકી છે.
દાદા, તમારું નામ?
હું બસો ત્રણમાં રહું છું. રાતે આ લોકોનો સ્લેબ પડ્યો ત્યારે હું જાગી ગયો હતો અને માજીને હાથમાં ઈજા થઈ છે અને આખો રોહડું પડ્યો, ઉપર સ્લેબ આખો પડી ગયો છે અને નળમાં નુકસાન થયું છે. નળનો ઘરની અંદર આખો ઘર બધું રેવેશન જેવું થઈ ગયું. મારે બસો ત્રણમાં પડેલું હતું અગાઉ, ત્યારે હું અવારનવાર રજૂઆત કરી. પછી એક વખત દસ બાર દસ બાર વખત ગયા પછી એક વખત મારા ઘરે આવીને એ લોકો જોઈ ગયા, કરી ગયા છે. અત્યારે પાછું આગલા રૂમમાં તડ પડી છે અને સંડાસ બાથરૂમમાં બધાના લીકેજ થાય છે, પાણી પડે છે ચોવીસ કલાક બધાની જગ્યાએ. તમે ગમે એને પૂછો, આ એકસો ને એક હજાર ને અઠ્યાસી મકાનમાં તમે ગમે એને પૂછો ને તો કહે છે પાણી પડે જ છે અમારે. અને બાંધ
શું આમાં કોઈને ઈજા પહોંચી હોય તેવું?
ઈચ્છાની તો કોઈને થઈ નથી. આ માજીને થોડુંક વાગ્યું છે કાલે. અને મારા ઘરે તે જો એ અંદર ઘરમાં મોતીઓ ઉતારેલો હતો, હું બહાર ગયો હતો એટલે એ બહારના રૂમમાં હતા, નકર અંદર હોત તો એને કેટલી ઈજા થઈ ગઈ હોત. અત્યારે
આ મકાન સોંપાણાને કેટલા વર્ષો થયા છે?
ત્રણ વર્ષ થયા છે. અને અત્યારે તમે જુઓ તો હેઠે પિલોર, નીચેના સ્લેબ, પાર્કિંગમાં બધી જગ્યાએ કાટ ખાઈને બધા કાટના ટીપા પડે છે બધી જગ્યાએ પાણીના, સમજ્યા?